કાના કાકા થોડાક આક્રોશમાં આવી ગયા અને આક્રોશમાં આવી અને વિસાવદર વાળી એવો શબ્દ એનાથી હજમ ન થયો, એટલા માટે એવું ચેલેન્જ આપીને બેઠા કે અહીંયા મોરબીની અંદર મારી સામે લડીને બતાવે અને જો જીતે તો હું બે કરોડ આપું અને અત્યારે હું રાજીનામું આપી દઉં. પરંતુ ચેલેન્જ આપી અને ફરી જવું એ કોઈ સાચા રાજનેતા કે મર્દ માણસની નિશાની નથી. નેતા એ વાતમાં આવી ગયા કે સોમવારે આપણે બંને ભેગા જઈને રાજીનામું આપીએ. કેમ તમને એકલા જતા ડર લાગે છે કાના કાકા? એકલા જઈને રાજીનામું આપવામાં ડર લાગે કે શંકરભાઈ ખીજાશે, સી આર પાટીલ ખીજાશે, એવો કોઈ ડર છે? ડર હોય તો કયો, અમે સાથે આવીએ. કાના કાકાએ જે બયાન આપ્યું એમાં એમણે એવું કીધું કે આ આમ આદમી પાર્ટીએ તો ગુજરાતમાં એક વિસાવદરની હું સીટ જીતી લીધી ને આખા ગુજરાતમાં ઉપાડો લીધો છે. લ્યો બોલો, અઠવાડિયા દસ દીમાં તો થાકી ગયા અમારાથી, અઠવાડિયા દસ દિવસમાં તો એ અમારાથી થાકી ગયા છે.
બિલકુલ, હા જી, બિલકુલ
હવે સમજવું એ છે, મારે એ બંનેને પ્રશ્ન પૂછવો છે તમારા માધ્યમથી કે તમે બંને મહાનુભાવો આ બે કરોડ રૂપિયા રોકડા આપવાના છો, ચેકથી આપવાના છો? આ તમારા રૂપિયા છે, કાળી કાળી કમાણી છે કે વ્હાઇટની કમાણી છે? આ તમારી પરસેવાની કમાણી છે કે પછી કોકનું બૂચ મારીને ભેગા કરેલા રૂપિયા છે કે હરામના પૈસા છે? એનો ખુલાસો તો ગુજરાતની જનતાને કરો. અને એ ન કરે તો એ તો કરવાના જ નથી.
જી. નમસ્કાર દર્શક મિત્રો, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat. થોડાક સમય પહેલા મોરબીની ચિત્રકૂટ સોસાયટીમાં રહેતા રહીશો દ્વારા તેમને પડતી હાલાકી, જેમ કે રોડ, રસ્તા, ગટરના પાણીનો જે નિકાલ, તેને લઈને ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય, સ્થાનિક ધારાસભ્ય છે તેમને એવી ચીમકી આપવામાં આવી હતી કે જો થોડાક જ દિવસમાં અમારી આ જે તકલીફો છે તેનું નિરાકરણ નહીં આવે તો આવનાર બે હજાર સત્યાવીસની વિધાનસભામાં અમે વિસાવદરવાડી જેવી કરીશું. વિસાવદરવાડી જેવી કરીશું એનો મતલબ આપણે એમ સમજી શકીએ કે gopal italiya જેવા જે યુવા નેતાઓ છે, જેનો જનસંપર્ક વધારે સારો છે, એવા નેતાઓને મોરબીમાં લાવવાની ક્યાંક ને ક્યાંક વાત એ જ સોસાયટીના રહીશો દ્વારા કરવામાં આવતી હતી. હવે તેના સ્થાનિક ધારાસભ્ય છે kanti amrutiya, તે મેદાને આવ્યા છે અને તેમને હવે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી છે કે તેઓ મોરબીમાં જીતીને બતાવે અને જો gopal italiya જીતે છે તો બે કરોડ રૂપિયાનું ઇનામ તે ધારાસભ્ય આપશે તેવી વાત અત્યારે ચાલી રહી છે. એટલે હવે મોરબીમાં મોરે મોરો આવવાની વાત ચાલી રહી છે, gopal italia vs Kanti Amrutiyaની વાત ચાલી રહી છે. મુદ્દા પર આજે ચર્ચા કરવી છે. આમ આદમી પાર્ટીના નેતા એવા અમારી સાથે જોડાયા છે પ્રવીણભાઈ રામ, એમની સાથે ચર્ચા કરવી છે. પ્રવીણભાઈ, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જી, આપનો બી ખૂબ ખૂબ આભાર.
જી પ્રવીણભાઈ, વાત કરવી છે કે અત્યારે મોરબીની ચિત્રકૂટ સોસાયટીમાં જે સામાન્ય ચર્ચા હતી કે સ્થાનિકોને પડતી હાલાકીને લઈને હુંકાર ઊભો કરવામાં આવ્યો હતો, નારેબાજી કરવામાં આવી હતી અને હવે ક્યાંક ને ક્યાંક તેને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે અને ગુજરાતના રાજકારણમાં ક્યાંક ફરીથી મારી પત્રકારની કારકિર્દીમાં હું પહેલી વખત એવું જોઈ રહી છું કે ગુજરાતમાં ચેલેન્જની રાજનીતિ થઈ રહી છે. શું કહેવું છે આપનું?
ચોક્કસથી રાજનીતિની અંદર ચેલેન્જની રાજનીતિ થાય એ ખૂબ સારી બાબત છે, પરંતુ ચેલેન્જ આપી અને ફરી જવું એ કોઈ સાચા રાજનેતા કે મર્દ માણસની નિશાની નથી. ચિત્રકૂટમાં ઊભી થયેલી ઘટના, લોકોની વેદના ને વાચા આપવાનો સમય હતો ધારાસભ્યશ્રીએ. એ વાચા આપવાની જગ્યાએ કાના કાકા થોડા આક્રોશમાં આવી ગયા અને આક્રોશમાં આવી અને વિસાવદર વાળી એવો શબ્દ એનાથી હજમ ન થયો, એટલા માટે એવું ચેલેન્જ આપીને બેઠા કે અહીંયા મોરબીની અંદર મારી સામે લડીને બતાવે અને જો જીતે તો હું બે કરોડ આપું અને અત્યારે હું રાજીનામું આપી દઉં. હવે જ્યારે એમણે ચેલેન્જ આપી ત્યારે એક સમજવા જેવી બાબત એ છે કે ત્યારે એમણે એવું નતું કીધું કે બંને જગ્યાએ રાજીનામા આપીએ ને પછી હું આપણે બંને લડીએ, તમે રાજીનામું આપો તો જ હું રાજીનામું આપું. આવી એની પહેલી વાતમાં કોઈ ચેલેન્જ નથી. પહેલી જ વાતમાં એમની ચેલેન્જ એવી હતી, હું રાજીનામું આપું, આવો લડવા, જીતો તો બે કરોડ લઈ જાઓ.
બિલકુલ
આ કાંતિભાઈ અમૃતિયાની વાત હતી.
બિલકુલ
હવે રાજનીતિમાં કોઈ નેતા ચેલેન્જ આપે તો એને સ્વીકારવી એ એક રાજનેતા, સાચા રાજનેતાની નિશાની છે, એક મર્દ વ્યક્તિની નિશાની છે. તો એમને લઈને માનનીય ગોપાલભાઈએ એમને સહજ ભાવે સ્વીકારી. એમાં કોઈ પણ જાતના એવા શબ્દોમાં નો પણ એમણે પ્રયોગ નથી કર્યો.
બિલકુલ
એને એટલું જ કીધું છે કે તમે તમારી વાત ઉપર કાયમ હોય તો બાર તારીખે બાર વાગ્યા સુધીમાં રાજીનામું આપી દો અને પછી તમે જે કંઈ પણ ચેલેન્જ આપી છે ચેલેન્જ સ્વીકારવા માટે મારી તૈયારી.
હમ
તો સ્વાભાવિક રીતે આઘાતનો પ્રત્યાઘાત તો હોય, એમણે પ્રશ્ન કર્યો છે, ચેલેન્જ આપી છે, તો ચેલેન્જ સ્વીકારી.
બિલકુલ
ચેલેન્જ સ્વીકાર્યા પછી કાંતિભાઈ અમૃતિયાની વાતમાં ફેરફાર થઈ ગયો, નેતાના શબ્દો બદલી ગયા, નેતાના સ્વર બદલી ગયા.
હમ હમ હમ
નેતા એ વાતમાં આવી ગયા કે સોમવારે આપણે બંને ભેગા જઈને રાજીનામું આપવું. કેમ તમને એકલા જતા ડર લાગે છે કાના કાકા? એકલા જઈને રાજીનામું આપવામાં ડર લાગે કે શંકરભાઈ ખીજાશે, સી આર પાટીલ ખીજાશે, એવો કોઈ ડર છે? ડર હોય તો કયો, અમે સાથે આવીએ. તમને એ આપવા ન દેતા હોય તો અમે કહેશું કે ભાઈ કાંતિ કાકાને આપવાની ઈચ્છા છે, આપવા દો ને, તમને શું વાંધો છે?
બિલકુલ બિલકુલ
પણ તમે ગોપાલભાઈની વાત કરો છો. હવે વાસ્તવિક વાત એ છે કે ગુજરાતની જનતા પણ જાણે છે કે હજુ તો ગોપાલભાઈ ઇટાલિયાનું અધ્યક્ષની સામે એની શપથવિધિ જ નથી થઈ.
બિલકુલ
તો જ્યારે અધ્યક્ષની સામે શપથવિધિ જ ન થઈ હોય તો રાજીનામાનો પ્રશ્ન ક્યાંથી આવે?
બિલકુલ બિલકુલ
એટલે પ્રશ્ન તો ત્યાં છે કે આમાં રાજીનામું તો કાંતિભાઈ જ આપવું પડે એકલા જઈને, પણ એને ડર લાગતો હોય તો અમે એની સાથે ભેગા જઈએ. પણ વાત એ છે કે એ જે બીજું એમણે જે ચેલેન્જ આપી એમાં ચેલેન્જમાં કાંતિભાઈ અમૃતિયાના શબ્દોમાં કોઈ પણ જાતના સંસ્કારો નહોતા દેખાતા. ગોપાલ ઇટાલિયાની જગ્યાએ ગોપાલ ઇટાલિયો શબ્દ વાપરવો, સાથે સાથે બે બાપના આવો શબ્દ વાપરવો એ રાજનેતાની નિશાની નથી.
હમ
તમે વાકયુદ્ધ કરો, લડો, ચેલેન્જ આપો, પણ આવા શબ્દો એ જે ધારાસભ્ય તરીકે બે બાપના આવા શબ્દો નો યુઝ કરવો, આ તો મારું એવું માનવું છે કે આ બીજેપીના સંસ્કાર બતાવે છે.
બિલકુલ બિલકુલ. હમ હમ બિલકુલ. એટલે ગોપાલ ઇટાલિયાની જ્યારે પણ વાત આવે છે અને કોઈ પણ એવું કહે છે કે વિસાવદર વાળી કરવી પડશે, તો જે જનતા છે એમને એવું છે કે વિસાવદર વાળી કરવી that means gopal italia જેવા જેમનો જનસંપર્ક વધારે સારો હોય, યુવા નેતાઓને હવે લોકો લાવવા ઈચ્છે છે. પરંતુ જ્યારે જ્યારે આવું સાંભળીએ છીએ કે ગોપાલ ઇટાલિયાનું જ્યારે પણ નામ આવે ત્યારે કોઈ પણ ધારાસભ્ય ઉકળી જતા હોય છે. પ્રવીણભાઈ, એનું શું કારણ?
જુઓ, જનતા જે છે એ હવે કંઈક નવું ઈચ્છી રહી છે, નવા યુવાનો.
જી બિલકુલ. હમ
ત્યાંના મોરબીના લોકોએ એવું કીધું કે વિસાવદર વાળી કરવી છે, એટલે એમણે એવું નથી કીધું કે ગોપાલભાઈને અહીંયા લડાવીને અહીંયા અહીંયા લડાવીને જીતાડવા છે. એમણે તો એવું કીધું કે વિસાવદરની જેમ અહીંયા સત્તા પરિવર્તન કરવું છે, અહીંયા વિસાવદરની જેમ આમ આદમી પાર્ટીનો કોઈ મજબૂત નેતા હોય, અમારા ત્યાં મજબૂત નેતા પંકજભાઈ બધા છે, તો એમણે તો એ નિર્દેશ આપ્યો કે અમારે અહીંયાના મજબૂત યુવાનોને હવે તક આપવી છે, તો તમે કામ ન કરો તો.
જી જી
પણ હવે આ બધાને સીધું વિસાવદર વાળી એટલે સીધું ગોપાલભાઈ ઉપર ટાર્ગેટ કરવાનો પ્રયત્ન કરે છે, એમને કેમ ડેમેજ કરવા, એમને કેમ ડાઉન કરવા, અને ઉકળાટ ચાલુ થઈ જાય છે.
બિલકુલ
વાત રહી એવી કે કાલે ગઈકાલે જે કાના કાકાએ જે બયાન આપ્યું એમાં એમણે એવું કીધું કે આ આમ આદમી પાર્ટીએ તો ગુજરાતમાં એક વિસાવદરની હું સીટ જીતી લીધી ને આખા ગુજરાતમાં ઉપાડો લીધો છે. લ્યો બોલો, અઠવાડિયા દસ દીમાં તો થાકી ગયા અમારા, અઠવાડિયા દસ દિવસમાં તો એ અમારાથી થાકી ગયા છે.
બિલકુલ હા જી એમ બિલકુલ
હવે મારે એ કાના કાકાને એ જ કેવું છે કે આ ગુજરાતને એ જ ગમે છે, તમને તમે જેનાથી થાકી જાઓ અને ભાજપ જેનાથી થાકે ને એવા લોકોને જ હવે ગુજરાતના લોકોએ લાવવા છે, બાકી તમે કોઈને ફાવવા દો એમ નથી.
બિલકુલ.
અને વાત રહી ઉપાડાની, કાંતિ કાકા કાના કાકા ઉપાડાની વાત કરે છે, તો ઉપાડા આ ભાજપની સરકારે છેલ્લા ત્રીસ વર્ષની ભ્રષ્ટાચારના લીધા, એના કારણે સુરતની અંદર તક્ષશિલા કાંડ થયું, ઘણા બધા લોકો, ઘણા બધા બાળકોના, માસૂમ બાળકોના મૃત્યુ થયા.
હમ હમ હમ
એ ઉપાડો કાંતિ કાકાને યાદ નથી આવતો? ભાજપની સરકારે ત્રીસ વર્ષથી ઉપાડો લીધો અને એના કારણે એની જ વિધાનસભામાં જે મોરબીમાં ઝૂલતો પુલ તૂટ્યો અને એકસો ને પાંત્રીસ જેટલા નાના માસૂમ બાળકો કાદવમાં ગુંગળાઈ ગુંગળાઈને મરી ગયા, તો એ ઉપાડો એને યાદ નથી આવતો?
હમ હમ
ભૂલી ગયા છે કાંતિ કાકા? વાત રહી ત્રીજી, ભાજપે ત્રીસ વર્ષથી જે ભ્રષ્ટાચારનો ઉપાડો લીધો એના કારણે હમણાં પુલ તૂટ્યો, નલ સે જલ યોજનામાં ભ્રષ્ટાચાર, મનરેગામાં ભ્રષ્ટાચાર, પેપર ફોડવામાં ભ્રષ્ટાચાર, રોડ ઉપર રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર, તમામ કચેરીઓમાં ભ્રષ્ટાચાર.
બિલકુલ
આ ઉપાડો કાના કાકા કેમ ભૂલી ગયા છે? એટલે મૂળ વાત એ છે કે હવે એ લોકો બોખલાઈ ગયા છે અને બોખલાઈ ગયા જવાથી ગમે તેવા બયાનો આપે છે. અને મેઇન વાત તો એ કે જે જાહેર પ્લેટફોર્મ ઉપર શબ્દ ન વાપરી શકાય એવા શબ્દો વાપરી અને એના સંસ્કાર બતાવી રહ્યા છે.
બિલકુલ. પ્રવીણભાઈ, બીજો પ્રશ્ન પૂછવો છે કે એમને બે કરોડ રૂપિયા આપવાની વાત કરી છે. પહેલા જ એમની બાઇટમાં એવું હતું કે હું રાજીનામું આપી દઉં જો gopal italiya અહીંયા આવીને ચૂંટણી લડે અને જીતે. હા, તમે વાત એ સાચી કહી કે પહેલામાં એવું નહોતું કે અમે બંને રાજીનામું આપીએ. એ બંને બાઇટો અમે બહુ શાંતિથી સરસ રીતે સાંભળી છે, જેથી કરીને પત્રકાર તરીકે અમારી પણ ભૂલ ન થાય. એટલે બાઇટ સાંભળવામાં આવી છે, એમાં એવું જ કહેવું છે કે જીતે તો હું બે કરોડ રૂપિયા આપું છું અને રાજીનામું આપું છું. શું લાગે છે, ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અરબોપતિ છે ખરા બે કરોડની ચેલેન્જ આપીને? પ્રવીણભાઈ.
જુઓ, મહત્વની વાત એ છે કે કાંતિ કાકા એવું કહે છે કે જીતે તો હું બે કરોડ રૂપિયા આપું. હવે કાંતિ કાકા એકલા રહી જતા હતા તો પાછળ પાછળ એમના મોરબીના કોઈક પૂર્વ શહેર પ્રમુખને એવું થયું કે હું પણ રહી ગયો, તો એણે બયાન આપ્યું કે gopal italiya Kantibhai સામે જીતે તો હું એ બે કરોડ રૂપિયા આપું.
બિલકુલ.
હવે સમજવું એ છે, મારે એ બંનેને પ્રશ્ન પૂછવો છે તમારા માધ્યમથી કે તમે બંને મહાનુભાવો આ બે કરોડ રૂપિયા રોકડા આપવાના છો, ચેકથી આપવાના છો? આ તમારા રૂપિયા છે કાળી કાળી કમાણી છે કે વ્હાઇટની કમાણી છે? આ તમારી પરસેવાની કમાણી છે કે પછી કોકનું બૂચ મારીને ભેગા કરેલા રૂપિયા છે કે હરામના પૈસા છે? એનો ખુલાસો તો ગુજરાતની જનતાને કરો. અને એ ન કરે તો એ તો કરવાના જ નથી.
જી
પણ મારી સરકારને અપીલ છે, કોઈ માણસ એમ કહે કે મારી પાસે બે કરોડ રોકડા પડ્યા છે તો સરકારની ફરજ બને છે તપાસ કરો ને ભાઈ. બંને નેતાઓના ઘરે તપાસ કરો કે બે કરોડ રોકડા પડ્યા છે તો એ બે કરોડ આવ્યા ક્યાંથી? વ્હાઇટની છે કે કાળી કમાણી છે કે કઈ કમાણી છે, તપાસ તો કરો. અને માની લો કે વ્હાઇટની કમાણી હોય, ચાલો વ્હાઇટની કમાણી હોય તો જ્યારે મોરબી ઝૂલતો પુલ તૂટ્યો એ દિવસે આ બંને મહાનુભાવોએ પોતાનો આ તિજોરી જે કેમ ન ખોલી?
જી જી
આજે રોડ રસ્તાના પ્રશ્નો છે, ચિત્રકૂટ સોસાયટીમાં પ્રશ્ન છે, આ બંને નેતાઓ અહીંયા બે કરોડની વાતો કરે છે, ત્યાં કરી દો ને પૈસા, તમારા ઘરના પૈસા નાખીને રિપેર કરાવી દો ને તો પ્રશ્ન જ પૂરો થઈ જાય.
બિલકુલ.
તમારી પાસે પૈસા હોય તો જેથી મોરબીની જનતાને જરૂર છે ત્યાં આપો ને, ગોપાલભાઈને શું કામ આપો?
જી
મોરબીની તમે જેના પ્રતિનિધિ છો ત્યાં આપો ને. એટલે આખી વાત જે છે મારા ખ્યાલથી આખી ભાજપે ભ્રષ્ટાચારના પૈસા જે ભેગા કરેલા છે એના કારણે આ બધાને હવે એવું કહી શકાય કે ઈગો આવ્યો છે.
બિલકુલ બિલકુલ. બિલકુલ
એ એને એમ થાય છે કે પૈસાથી બધું થઈ શકે.
બિલકુલ. જી. પ્રવીણભાઈ, મારો છેલ્લો પ્રશ્ન તમને એ છે કે જે પ્રમાણે તમે કહો છો કે kanti amrutiya અને gopalbhai italiya એ બંને આમને સામને જોવા મળી રહ્યા છે, મોરે મોરો આવી ગયા છે. હવે ક્યાંક ને ક્યાંક જે એમના પીએ છે, ક્રાંતિભાઈ અમૃતિયાના પીએ છે, એમની સાથે વાતચીત કરવામાં આવી, શાબ્દિક વાતચીત થઈ છે અમારા બંને વચ્ચે, ત્યારે એમને એવું કહ્યું છે કે આમ આદમી પાર્ટી દ્વારાથી અમને ફોન કરવામાં આવ્યો ને અમને એવું કહેવામાં આવ્યું છે કે રાજીનામું અમે કોઈ આપતા નથી. આમાં કેટલી સત્યતા છે?
જુઓ, આ વાત એકદમ પાયા વિહોણી વાત છે અને હવે તો કરવું તો કરવું શું, એટલે કાંઈક તો જવાબો આપવાને, એટલે પોતાની રીતે ઉપજાવેલી કાઢેલી વાત છે. અમે શું કામ એમને ફોન કરીએ? અમે ફોન કરીને શું કામ એમ કહીએ કે અમે રાજીનામું નથી આપવાનું, અમારે તો હજી શપથવિધિ નથી થઈ. રાજીનામા આપવાની તમારી વાત છે. તમે પેલાથી એવું કીધું કે અમારે રાજીનામું આપવું છે, તો તમે પોતે વાત કરી છે રાજીનામું આપવું છે, તો અમે હા પાડી કે આપી દો.
બિલકુલ
સીધી ને સરળ વાત છે. તમે એમ કીધું કે અમે રાજીનામું આપી દઈએ, અમે એમ કીધું કે આપી દો, અને અમે ટાઈમ પણ આપી દીધો કે આવતીકાલે બાર વાગ્યા સુધીમાં આપી દો.
બિલકુલ
પણ હવે ગોળ ગોળ વાતો ફેરવે છે, એટલે હું ફરીથી તમારા માધ્યમથી કહું છું કે હે કાંતિ કાકા, હવે પાછા ન વળતા, તમે મરદ માણસ છો.
જી
આવતીકાલે બાર વાગે ગાંધીનગર આવીને રાજીનામું આપી જજો. તમને એમ લાગતું હોય બે પાંચ જણાની ભેગી જરૂર છે તો કેજો, અમે આવશું તમારી સાથે. અને રાજીનામું આખા ગુજરાતની જનતા રાહ જોઈ રહી છે તમારા રાજીનામાની, એટલે હવે પીછેહટ ન કરતા.
બિલકુલ બિલકુલ. પ્રવીણભાઈ, આપ અમારી સાથે જોડાયા અને અમારી સાથે ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી, આભાર.
જી, તો આપણે અત્યારે વાત કરી આમ આદમી પાર્ટીના નેતા એવા પ્રવીણભાઈ રામ સાથે અને એમને આપણને જણાવ્યું કે આજે આખો જે કિસ્સો છે એ કઈ દિશા તરફ જઈ રહ્યો છે અને અત્યારે મોરે મોરો આવવાની જે વાત છે એમાં હકીકત શું છે, કોના દ્વારા શું ચેલેન્જ આપવામાં આવી હતી, કોના દ્વારા શું ચેલેન્જ સ્વીકારવામાં આવી હતી અને હવે ક્યાંક ને ક્યાંક વિધાનસભાના અધ્યક્ષ એવા શંકરભાઈ ચૌધરી સમક્ષ શું રાજીનામું આપવામાં આવશે કે નહીં, એને પણ હવે ગુજરાતની જનતા રાહ જોઈને બેઠી છે. કારણ કે ઘણા ખરા લોકોને એવું છે કે રાજીનામું આપે છે, જો gopal italiya અને કાંતિભાઈ અમૃતિયા બંને રાજીનામું આપે છે તો ગુજરાતના રાજકારણમાં કયા પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે. હાલાકી ગોપાલભાઈ ઇટાલિયાની તો અત્યારે શપથવિધિ પણ થઈ નથી, એટલે એમને હજી સુધી પદ આપવામાં પણ નથી આવ્યું, પરંતુ ધારાસભ્ય બની ગયા છે. શપથવિધિ પછી એમને પદ તૈનાત કરવામાં આવશે. હવે જોવાનું એ રહેશે કે ગુજરાતમાં જે ચેલેન્જની રાજનીતિ ચાલી રહી છે એ અટકશે કે પછી વધારે વધશે.